શું કરી શકે સાંભળીને તમારા રૂવાડા બેઠા થઈ જશે ખૂબ જ સરસ પ્રસંગ છે એટલે ખાસ સાંભળજો કે ધણી ના એકવીસ રાણીઓ હતી તેમની એકવીસ રાણી હતી પણ સંતાન નહોતું હવે એ સમયમાં એવું હતું કે સંતાન ના થાય એટલે રાજા બીજા લગ્ન કરે વળી પાછું સંતાન ના થાય એટલે ત્રીજા લગ્ન કરે આમ એકવીસ રાણીઓ હતી પણ સંતાન ની ખોટ હતી તેથી રાડિયાસ ધારીના પરમાર રાજા ના દીકરી સોનલ દે સાથે બાવીસ માં લગ્ન કરે છે સોનલ દે એમ કેવાય કે બાળપણ થી માં ખોડિયાર ની ભક્તિ કરતા હતા માં ખોડિયાર ને પૂછ્યા વગર પાણી પણ ના અડે એવી તેમની ભક્તિ લાગેલી હતી રાડિયાસ સોનલ દે ને પરણવા આવે છે જુનાગઢ થી વેલડું આવે છે અને સોનલ દે વેલડામાં બેસે છે ત્યારે સૌથી પહેલા માં ખોડિયાર ને પગે લાગવા માટે જાય છે સોનલ દે કહે છે કે માં ખોડિયાર હું રાનો વંશ વધારવા જાઉં છું મારી ભેળી રે છે માં ખોડિયાર ને પગે લાગીને પરમાન દીકરી સોનલ દે રાના આંગણે વહુ બનીને આવે છે ટૂંકમાં વાત કરું તો સારા દિવસો દેખાયા અને સોનલ દેના શ્રીમતના મુહૂર્ત લેવાયા ત્યારે રાણિયાસની આગળની એકવીસ રાણીઓ ભેગી થઈને વાતો કરે છે કે સારા દિવસો દેખાણા છે અને હવે સોનલ દે દીકરાને જન્મ આપશે તો આપણે એકવીસ રાણીઓ અણમાનીતી થઈ જશું કારણ કે એ સમયે એવું હતું કે રાજાની કોઈ એક રાણી દીકરાને જન્મ આપે એટલે બાકીની બધી રાણી અણમાનીતી થઈ જાય ટૂંકમાં વાત કરું તો બધી રાણીઓ ભેગી થઈને વાત કરે છે કે સોનલ દે દીકરાને જન્મ આપશે તો આપણે અણમાનીતી થઈ જશું હવે શું કરવું તમે જેટલું માગો એટલું ધન આપીએ પણ સોનલ દેને પ્રસુતિ ના થવી જોઈએ ટૂંકમાં વાત કરું તો તાંત્રિક વિધિ થી અડદ બનાવે છે એકવીસ રાણીઓને કહે છે કે આલ્યો આ અડદ નું ધરતીમાં ધરબી દો

કે તમે પીડાને પરણીને આવ્યા છો અરે આના પેટમાં સંતાન નથી કોઈ બીમારી હશે આ વાત રાજાના મનમાં બેસી ગઈ સાહેબ અત્યાર સુધી સોનલ દેને મહારાજ નો સાથ હતો પરંતુ હવે રાજા પણ તેમની સાથે નથી સાહેબ આ દેશની દીકરીને સાસુ સસરા જેઠ જેઠાણી અને નણંદના મેણાથી વધારે દુખ ના થાય પરંતુ જ્યારે તેનો ધણી સાથ ના આપે ને ત્યારે એ દીકરી ઝેર જ ગોતે સાહેબ રાંડિયાસ આવે છે અને મહારાણીને કહે છે કે દૂર પેલી ઓરડીમાં તમારા મુકામ કર્યા છે આજથી તમારે ત્યાં રહેવાનું છે હવે મને તમારું મોઢું ના બતાવતા હું તમારું મોઢું નહીં જો સાહેબ ભાંગે તૂટેલ ઓરડીમાં સોનલ દેને મોકલી દેવામાં આવે છે હવે શું થાય છે એ ખાસ સાંભળજો અડધી રાતનો સમય છે દીવો જગે છે અને ત્યારે પોતાની સાથે આવેલી વાલબાઈ નામની દાસીને સોનલ દે બૂમ પાડીને બોલાવે છે વાલબાઈ એ વાલબાઈ

કે મહારાજને જગાડો અને એમને કહો કે વાલબાઈ આવ્યા છે રાજા જાગીને આવે છે અને એમને થયું કે કંઈક માઠા સમાચાર આવ્યા છે રાડિયસ પૂછે છે કે શું થયું ત્યારે વાલબાઈ કહે છે કે મહારાજ અમારા પરમાનના દીકરી સોનલદેવ નવ સોરઠના ધણી રાડિયસના પટરાણી રાના વંશને જન્મ આપ્યો છે આટલું સાંભળીને રાડિયસ કહે છે કે અરે વાલબાઈ આ તમે શું વાત કરો છો રાજા એ હતો ડોકમાં સોનાની માળા હતી એનો વાલભાઈ સામે ઘા કર્યો અને એટલું કહ્યું હતું કે વાજા રાનો વંશ આવ્યો છે સાહેબ અડધી રાતે ઢોલ વાગ્યા એટલે પેલી રાણીઓ હતી એ જાગી ગઈ ખબર પડી કે સોનલ દે એ દીકરાને જન્મ આપ્યો એટલે રાણીઓ વિચારે છે કે પૂતળું દાટ્યું હોય સડી નહીં ગયું હોય ને ચાલો જઈને જોઈએ એકવીસ રાણી પુતળાને જોવા માટે જાય છે પેલી બાજુ એકવીસ રાણીઓ પુતળાને જોવા માટે બહાર કાઢે છે અને આ બાજુ સોનલ દેહ ને પ્રસુતિ થાય છે સાહેબ તે દિવસે સમયે રાના લીધો હતો અરે જેની પ્રસુતિ માં ખોડિયારે કરાવી હોય એમાં શું ઘટે હે બાપ એ દીકરાનું નામ નવઘણ પાડવામાં આવ્યું ખણ નો અર્થ થાય છે ચોમાસું એવા નવ ચોમાસા પછી આ દીકરાનો જન્મ થયો તેથી માં ખોડિયારે કહ્યું કે સોનલ દે

કોમેન્ટમાં જય ખોડિયાર માં જરૂરથી લખજો અને વિડીયોને લાઈક અને શેર કરી દો તથા આવા અન્ય વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજ કાઠિયાવાડની ની વાતોને ફોલો કરો ધન્યવાદ